સાવલી તાલુકામાં વિધવા પેન્શન સહિતની સરકારી યોજનાઓનો લાભ આપવાના બહાને વૃદ્ધાઓ સાથે છેતરપિંડી કરતી ટોળકીના ત્રણ સભ્યો પોલીસે ઝડપી પાડ્યા. સોમવારે સવારે સામતપુરા વિસ્તારમાં મળેલી ચોક્કસ માહિતીના આધારે પોલીસની ટીમે વોચ ગોઠવી હતી અને ફિરોઝ મલેક, સલીમ મલેક અને આસિફ પઠાણને ઝડપી પાડ્યા હતા. પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું કે ટોળકી સાવલીની બે વૃદ્ધા કાંતાબેન ગોહિલ અને સુરજબેન ભોઈ સાથે થયેલી છેતરપિંડી માટે જવાબદાર છે. આરોપીઓ વૃદ્ધાઓની બેંકમાં હાજરી દરમિયાન ફોટો લઈ સાગરીતને મોકલતા અને પછી પોતે બેંક કર્મચારી હોવાનું કહીને છેતરપિંડી કરતા હતા. બેંકમાં વૃદ્ધા પર નજર રાખવી, પૈસા ઉપાડવામાં આવ્યા બાદ ફોટો મોબાઈલ પર મોકલવો, બહાર નીકળતા પોતે બેંક સ્ટાફ હોવાનું કહીને પૈસા ફરી જમા કરાવવા કહેવા તેમજ તમારા પતિના રૂપિયામાં બ્લોકેજ છે, લોકર ખોલવું પડશે એમ કહીને સોના ચાંદીના દાગીના પડાવી લેતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 1.93 લાખના સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ત્રણેય સામે વધુ તપાસ હાથ ધરી છે.